મહેસાણામાં અનેક જગ્યાએ સાર્વજનિક તો વળી વ્યક્તિગત ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લાવાસીઓને લાલ બાગચા રાજા દાદાનું ગેલું લાગ્યું છે. Story report by Mayur Pandya.
Hello, મારું નામ નાયક પૂનમ સંદીપ કુમાર છે. હું છેલ્લા 9 વર્ષથી ગણપતિ દાદા લાવું છું અને આ પ્રસંગમાં સોસાયટીવાળાનો ખૂબ સપોર્ટ હોય છે. અને બીજું એક, આ વખતે જે મેં ડેકોરેશન કર્યું છે એને જે આપણું કહેવાય કે નેચરના એના અનુલક્ષીને કર્યું છે. આ બહુ જૂના જમાનાના પતરા છે, અત્યારે તો ચાલતા પણ નથી, પણ મને એવું થયું કે હું આ કરું જેથી પ્રદૂષણ ના થાય અને કોઈ નુકસાન ના થાય. હા, તો આખી દુનિયાના રાજા છે, આમની આગળ તો સૂર્ય સામે દીવો કરીએ એવું જ એમના માટે છે. બસ એ આવે છે. હમણાં એમનો મહિમા પણ ઘણો બધો વધી ગયો છે, પહેલાં કરતાં અત્યારે વધુ એમની આ પ્રસંગ બધા બહુ જ ઉજવે છે. એ બહુ સારો વિચાર છે અને બસ આવું જ ધ્યાનમાં રાખીને આપણે નેચર, જે મેં તમને કહ્યું કે એના અનુલક્ષીને જ બધાએ કરવું જોઈએ, જેથી પ્રદૂષણને બધું ઓછું થાય.
મુકેશભાઈ સોની, હું શ્રી સાઈ વિલા સોસાયટીનો પ્રમુખ છું અને છેલ્લા લગભગ ઘણા વર્ષોથી અમારી સાઈ વિલા સોસાયટી ખાતે આ ગણપતિ દાદાનો ઉત્સવ ખૂબ લોકો હરખથી, આનંદથી અને રંગે ચંગે ઉજવે છે. જો કે સાઈ વિલા સોસાયટીની અંદર અમે એકબીજાના ભાઈચારાની ભાવનાથી ત્રણ જગ્યાએ ઉજવાય છે. એક તો અમારા સાર્વજનિક સ્કૂલના આચાર્ય શ્રી સંદીપભાઈ નાયક સાહેબના ત્યાં, કે જે અત્યારે હાલ આપણે ઊભા રહ્યા છીએ ત્યાં. એના પછી મારા ખાસ મિત્ર એવા અશ્વિનભાઈ વ્યાસ, એમના ત્યાં, અને બીજા એક હર્ષદભાઈ છે, એમના ત્યાં ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવાય છે.
બસ દરેક દુનિયાભરમાં ગણેશ ચતુર્થી ખૂબ સારી રીતે ઉજવાય છે. ભારતમાં એનું અતિ વધારે થોડું મહત્ત્વ છે અને અમે ઘણા વર્ષોથી અહીંયા ઉજવીએ છીએ. નેચર માટે એ જ કે ઇકો ફ્રેન્ડલી, જેમ કે મૂર્તિનું ચલણ હમણાં વધી રહ્યું છે. લોકો પીઓપીની મૂર્તિ છોડીને જે માટીની મૂર્તિનું ચલણ વધી રહ્યું છે, ખૂબ જ સરસ છે અને દરેકે માટીની મૂર્તિ લેવાનો જ આગ્રહ રાખવો જોઈએ અને જે પણ ડેકોરેશન કરીએ એ પણ ઇકો ફ્રેન્ડલી.